બહુ સરસ વાત કરી દેવાયભાઈ જ્ઞાતિ વાત કરવો તો કોરોના આપણે હાટુ એ હાટુ જ આપ્યો હતો જ્ઞાતિ વાત ત્યારે કલ લેવો હતો યુવાનોને ખાસ કહું કે આપણે ટોળું વળી અને હિન્દુત્વની વાતો કરી શકીએ છીએ પણ જીવવું અઘરું છે કોક દી મસીદુમાં ડોક્યું કરજો કે એની શિસ્ત કેવી હોય છે એની નમાઝ ચાલુ હોય ત્યારે એની ધર્મની વાતો ચાલુ હોય એની ધર્મની સભાઓ ચાલી હોય એના તો એક પણ માણસથી સાહેબ ચૂંચા નથી થતું આ બધી પદ્ધતિમાંથી પસાર થવું પડશે અને આ કોરોના પછી તો જ્ઞાતિવાદ મૂકો બહુ સરસ વાત કરી દેવાયભાઈ જ્ઞાતિવાદ કરવો તો આ કોરોના આપણે હાટું એ હાટું જ આપ્યો હતો જ્ઞાતિવાદ ત્યારે કલ લેવો હતો કે ભલે હું મરી જાઉં પણ મારી જ નાતનો ડૉક્ટર હોવો જોઈએ કરવું કોના બાપને કોને બે તમે ત્યારે જે હોય એ લઈ જાજો ને મારા દાદાને કોણ કોણ બાળવા ગયો ત્યારે એ મને કહેશો ત્યારે જ્ઞાતિ વાત કરવો થોક કે નહીં ભલે મરી જાય પણ મારી નાયતના જ મારા બાપને બાળવા દા હે કરવો થો ને ત્યારે હવે ગુજરાતી બનો ભારતી બનો હિન્દુસ્તાની બનો સાહેબ નહીં આ બધા કથા વાંચી વાંચીને પોતાના આંતરડા ઉચાળા કરે છે ને એને સાર્થક બનાવવો હોય તો એને વિશ્વાસ આપજો કે અમે જ્ઞાતિ જાતિના વાડા મૂકીને અમે ભારતીયમાં આ જે કુળમાં જન્મ્યાનું એનું ગૌરવ હોવું જોઈએ પણ હારવાર એ ખબર હોવી જોઈએ કે મારો બાપ કેવો હતો મારો દાદો કેવો હતો અને મારા પગલાં કેવા હોવા જોઈએ અને મારી વાણી કેવી હોવી જોઈએ આ આ વસ્તુ નહીં આવે તો ગમે એટલી કથાઓ ગમે એટલા આપણે કાર્યક્રમોમાં જશું એમાં કોઈ ફેરફાર નહીં પડે અને આ વિડીયો વાળું તો બિન જ કરજો અને હું તો કીધું નો જેણે કેમેરો કાઢ્યો ને એનો નખો જાહે શું દુરુપયોગ કરે છે માણસો ઓલો વચ્ચે નહોતો આવ્યું કે દાદાના નામ જો કોક બોલ્યો હતો ને કે આ કથાઓ ને સતનારાયણ કથા લીલાવતી ને કલાવતી લુખેશ તારે ધર્મનું ન માનવું હોય તો મુબારક પણ તને ખબર છે એક સત્યનારાયણની કથા કેવડું કામ કરે આ દેશનો ઋષિ આ દેશનો બ્રાહ્મણ આ દેશનો સાધુ જે ચીલો પાડે ને એ જગતના હિત માટે ચીલો પાડ્યો હોય એની અંદર કોઈ દી સ્વાર્થ ન હોય તમારે કોઈ લખી લે છે દાદા એક સત્યનારાયણની કથા આખા રાષ્ટ્રને વ્યાપાર વાણિજ્યથી જોડે છે એક સત્યનારાયણની કથા હાલો ધાર્મિકતાને એને નથી જોતી ને એને રાખ કે તું ધાર્મિક બનતોય નહીં પણ આ તો તારે સ્વીકારવું જ પડશે કે એક સત્યનારાયણની કથા બાપુ આખા રાષ્ટ્રને જોડે છે કઈ રીતે કે એનો પૂંજાપો જોઈ લો એલસી લવિંગ તજ હો પારે ક્યાં રાજ્યમાં થાય જોડાણું મારી પાસે દસ હજાર રૂપિયાની ફર થાય ને હું સત્યનારાયણની કથા કરું તો મારા દસ હજાર કેટલાના ઘરે પહોંચ્યા આ મોદી સાહેબ કહે છે ને આત્મનિર્ભર બનો એ આત્મનિર્ભરની આ મોટામાં મોટી આ વાત છે સાહેબ તમારા એક દસ રૂપિયા કેટલાના ઘરે પહોંચે છે એ જોઈ લેજો અબિલ ગલાલ કંકુ ક્યાં રાજ્યમાં થાય છે પાછું થાપન આવ્યું એટલે કાપડીઓ આવી ગયો એની માથે અનાજ આવ્યું પાછો ખેડૂ આવી ગયો એની માથે કળશ આવ્યો એટલે કહારાનો દીકરો આવી ગયો એની માથે ફૂલ ચડાવીએ માળીનો દીકરો આવી ગયો પાછું કેળુના પાન આવ્યા પાછો માળીનો દીકરો આવી ગયો એની માથે પાછું શ્રીફળ એટલે પાછો ખેડુનો દીકરો આવી ગયો અરે પંચામૃત તમે જોઈ લો દહીં દૂધ હાકર મધ ઘી આ કેટલા અવરાઈ ગયા મધ વેચવા વાળો યુવાન આની અંદર દાખલ થઈ ગયો ભલા મા આખા સમાજને જોડવાની આ વાત છે સાહેબ આ એક જ મંડપ આ નખાણો છે એને કે તમારે ધાર્મિકતા ઘરે ગઈ સાહેબ તમને નથી કરો પણ તમને ખબર છે પાંચ હજાર પરિવાર એક વર્ષની રોજી લઈને નીકળી જાય ભલા માણ એ રોજી તારામાં તાકાત છે દેવાની કદાચ આ મંડપ લઈને બેઠા છે એને હું ધન્યવાદ એ માટે આપો મેં સુરતની અંદર મેં ગોવિંદ કાકાને વાત કરી આ એક મંડપની અંદર એ પોતે આપણે એટલું જ જાણીશું કે વજુભાઈનો મંડપ છે ને એને કેટલા મળ્યા એટને કેટલા મળ્યા નહીં એની નીચે કેટલા માણસો કામ કરે છે ને કેટલાના ઘર ચલાવે છે એ તમે નક્કી કર્યું ક્યાં ખાલી આ હીરા ઉદ્યોગ ન હોત તો સાહેબ વીસ લાખ યુવાનો છે તે વડે આપણે પાંચ ધોરણ પાંચ ને અભણ માણસ ને બે લાખ રૂપિયા પગાર આપવાની સરકાર પાસે કોઈ યોજના ખરી તો તમે કલ્પના કરો કે આ વેપારીઓ આ શેઠિયાવ છે એ એ ડાયમંડ ના કારખાના નાખી તો કેટલા યુવાનોને એની અંદર આવરી લીધા છે ખાલી આ કીર્તિદાન ભાઈ નો માયાબેન પ્રોગ્રામ થાય દેવાજબેન પ્રોગ્રામ થાય માણસો કે આખી આખી રાત જગાડી રાખે છે નામ કરે છે તેમ કરે છે ફલાણું કરે છે પણ ગાંડા એક પાણીપુરી વાળાથી લઈને ખારી સિંહ વેસવા વાળાની એક મહિનાની રોજી રાતની નીકળી જાય છે ભલા માણા અને દરેક કઈ ટૂંકમાં સાથે લઈને ચાલવાની વાત છે વાત એટલી જ હું કોઈ બીજો વિરોધ નથી કરતો મારો વિરોધ આવે જ નહી ક્યાંય પણ તમે જે બોલો એનો વિરોધ જ લાગે અમુકને ખાવ હું જ નથી તમે કરજો ઘી જ નથી એને કારણ કે વેજીટેબલના ખતરા કરી લીધા ને એને નહીં નહીં સાહેબ સાથે જોડાવ વાત એટલી છે અઢારે વરણ સાથે જોડાવ બીજાના પગ ખેંચવા કરતા એનો હાથ પકડતા શીખો પડતો હોય એને ઉઠાવતા શીખો ભગવાન કૃષ્ણની કથા ભગવાન રામની કથા આપણે સંદેશ શું આપે છે ભગવાન કૃષ્ણ એમ કહે છે કે જ્યાં ધર્મ હોય એની ભેગા ભગવાન રામ એમ કહે છે કે ભલે એની પાસે ધર્મ હોય પણ ભલે સબરી વનમાં બેસતી હોય તો જ્ઞાતિ વ્યાતિ છોડો એ સબરી હોય તો એની ઝૂંપડીએ જીન ઉભા રહ્યો અને સેલેન સ્વીકારતા શીખો રામ આ બધા ભગવાન ક્યારે બીને ખબર સેલેન્સ સ્વીકારતા શીખ્યા ને એટલે ભગવાન ત્યાં રામે સૌ વર્ષનો વનમાં સેલેન સ્વીકારી લીધી એક છોકરાને બાપાને પૂછ્યું કે બાપુજી સમજાતું નથી યાર છાત્રોમાં કે ભગવાન રામે એના પિતાની આજ્ઞાનું પાલન કર્યું તો મહાન કહેવાના તો એની સામે પ્રહલાદે પણ એના બાપનું માયના નહીં તોય મહાન કહેવાના તો એકચ્યુઅલી મારે કરવું શું આવાય બુડા પીડ્યા ભગવાન રામે પિતાની આજ્ઞાનું પાલન કર્યું પહેલી વાર બોલું છું આ પિતાની આજ્ઞાનું પાલન કર્યું તો ભગવાન કહેવાય ગયા અને હામે પ્રહલાદે બિલકુલ એનું ન માન્યા તો પણ એ મહાન ભક્ત કહેવાય ગયા ત્યારે એને બાપાએ કીધું કે બેટા આ કળયુગ છે ધીમો રે તક તો મારે તમારું કીધું નહીં કરવા નહીં મારું કીધું તારે નહીં કરવાનું તારું કીધું મારે નહીં કરવાનું કળયુગ છે તારા બા કહેને એમ કીરે જાય ને તો કાંઈ વાંધો ન આવે આ શક્તિનો યુગ છે ખોટે ખોટું હલવાવું નહીં એમ પણ વાત તમે સાંભળી લેજો બાપ આ દેશ ધર્મનો દેશ છે અમે ને કીર્તિભાઈ હમણાં અમેરિકા જઈને આવ્યા દાદા એ ભૂમિઓ છે ને બધા દેશ છે ને એ કર્મ ના દેશ છે ધર્મ ના દેશ નથી કર્મ કરાય ધંધો કરાય પણ ધર્મનો દેશ કેવલ ભારત છે તમે આખી દુનિયામાં આટા મારી લો અરે સાહેબ હું મેં જાહેરમાં બોલ્યો કાયમ આપણા ભારતમાં દાદા વરસાદ આવતો હોય તો વરસાદમાં નાવાની ઈચ્છા થાય આ પરદેશમાં જેટલા રીતે પૂછ્યું પૂછજો જ્યાં વરસાદ આવે તમને કોઈ દી નાવાની ઈચ્છા થાય ભાગવાનું જ મન થાય ભાગો ઠરી જાવ અને કેવો બરફ પડે જીણા જીણા અમારા જીતલો તો તોડી નાખે ન્યા બરફના ગોળા ખાતો આ ખાવાનો નથી ખરવાનો છે આ ઓલા બેનજા વાળા લઈને ગયા ને તો દાદા ઓલામાં માં નાખે ને ચેકિંગ માં તો અંગ્રેજી આવડે મને તો હકીકત આવડતું નથી કારણ કે એ તો ભણેલા છે હું તો ભણવા ગયો તેથી ટ્રાફિક હતું અને દાદા હું ઇંગ્લિશ બોલું છું નથી બોલતો એમ નહીં મને ઇંગ્લિશ આવડે એટલું કોઈ આવડતું કોઈ નહીં હકીકત હું બોલું નહીં તમને સમજાય મારે હું કામ છું મારું અંગ્લિશ ઇંગ્લિશ હાર્ડ પડે દેવેજ ભાઈ અમેરિકા હું ઇંગ્લિશ બોલતો હતો અમેરિકા વાળા નો તો સમજી એક મૂળ તો એ જ ને ન સમજાય એવું બોલો એને મોટું કહેવાય એને મોટો માણસ કહેવાય બરોબર હવે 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 દાદા હવે પ્રોગ્રામમાં ગયા કીર્તિભાઈને અમે અત્યારે જે રસીઆ એ ઉપાડા લીધા ને એ અમારા દુહા સાંભળ્યા પછી તાનમાં આવી હોય હવે રસિયા ગયા પોગ્રામમાં ને પોગ્રામ જામ્યો ને જાય નોટુના બંડલ મળ્યા ઉડવાન અને એમાં કીર્તિભાઈ મોજમાં આવી ગયા મોજમાં જ હોય પણ એને પાસે આપણા દેશભક્તિના ગીતો ગાયા ભારતના અને એટલા બધા ઓલા લોકોએ ત્યાં આવેલા એના બે બે સાંસદ હતા અને આ લોકોને પાર્ટનરની કોક ધંધા હોય ને બધા પંદર વીસ જણા આવવાના હતા એટલે પહેલેથી જ આયોજન કરી નાખેલું ટ્રાન્સલેશનનું બાજુમાં એક કેબિન મૂકી દીધેલું એની અંદર એક જણો હેડફોન લગાડી અને અમે બોલતા જઈએ એનું સીધું અંગ્રેજી કરતો જતો હતો ઓલા હેડફોન લાગી ને સાંભળતા હતા પણ એ તો હું બોલતો એમાં થાય ગાવામાં તો કેટલું બોલો ટ્રાન્સલેશન કરે હું જોક્સ બોલી લઉં ને એટલે ઓલા પડે ટ્રાન્સલેટર બધા દાંત કરી લે પછી ઓલા પંદર જની ઓ પછી દાંત કરે કારણ કે ઓલા હમજી લઈ પૂછી દાત કરતા એટલે આવી રીતે આ ગીત આવ્યા ખૂબ નાચ્યા પાછું ઓલી એ પૂછ્યું કે વટે તે આ બધું શું થઈ રહ્યું છે તાકે કે અત્યારે અમારા કલાકાર અમારો નાનું ભારતના ગીતો ગાય છે મગજ ગયો કાર્યક્રમ સરસ છે કે પણ એ અંગ્રેજી બોલતો તો હું ગુજરાતી બોલું કારણ કે એ એ ની પાસે રશિયા રશિયાની વાત કરું રશિયાની અંગ્રેજી પાસે કોઈ ન સમજાય કે તો હવે રશિયાના ગીત ગાઓ એ ખાધું રશિયાનું ગીત ગાવું જ પડે જો તમે ભારતનું ગીત ગાતા હો તો રશિયાનું ગીત ગાઓ એટલે કીર્તિભાઈ ને ઓલાવીને કાનમાં કહી ગયા કે ડખો થાય રશિયાનું ગીત ગાવ નહીં તો ડખો થવું થવું થાય અને અમારે અહીં રોજ રહેવું એટલે કીર્તિભાઈ કે તમારે પેલા કેવું જોવે અમારે રશિયાનું ગીત ક્યાંથી અમારે લાવું કે ગાવું પડે